નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ સોળમો, જેનું નામ છે સ્થાનિક સરકાર, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જેમાં બધા ધોરણોની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સોળમો. પ્રશ્ન એક છે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, આપણે પંચાયતી રાજનું ત્રણ સ્તરનું માળખું સ્વીકારેલ છે. બીજું, ગ્રામ પંચાયતનો વહીવટ કરવા સરકાર તરફથી તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. ત્રીજું, તાલુકાના વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી છે. ચોથું, સ્થાનિક સરકારનું ત્રીજું સ્તર જિલ્લા પંચાયત છે. પાંચમું, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછું બે વખત ગ્રામ સભાનું આયોજન કરવું ફરજિયાત છે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. જેમાં પહેલું, મામલતદાર કઈ કક્ષાના અધિકારી વહીવટી અધિકારી છે? તો મામલતદાર તાલુકા કક્ષાના વહીવટી અધિકારી છે. બીજું, જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? તો જિલ્લાના વહીવટી વડા કલેક્ટર હોય છે. ત્યાર પછી ત્રીજું, મહાનગરપાલિકાના વહીવટી વડા કોને ગણવામાં આવે છે? તો મ્યુનિસિપલ કમિશનરને મહાનગરપાલિકાના વહીવટી વડા ગણવામાં આવે છે. ચોથું, મહાનગરપાલિકામાં કેટલા ટકા મહિલા અનામત સભ્યો હોય છે? તો મહાનગરપાલિકામાં પચાસ ટકા મહિલા અનામત સભ્યો હોય છે. પાંચમું, મેયર પોતાના હોદ્દા પર કેટલી મુદત માટે રહી શકે છે? તો મેયર પોતાના હોદ્દા પર અઢી વર્ષ માટે રહી શકે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર ત્રણ ચાર વાક્યોમાં આપો. જેમાં પહેલું, ગ્રામ પંચાયતના કાર્યો જણાવો. તો ગ્રામ પંચાયતના કાર્યો આ પ્રમાણે છે. ગામના દરેક ઘરને નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ગામના જાહેર રસ્તાઓ બનાવવા, ગામના રસ્તાઓની સફાઈ કરાવવી તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી, જાહેર મિલકતોની જાળવણી કરવી, ગામમાં આરોગ્ય વિષયક સગવડો ઊભી કરવી તેમજ તેની જાળવણી કરવી, ગામમાં દીવાબત્તી એટલે કે લાઇટની વ્યવસ્થા કરવી, ગામમાં પ્રાથમિક શિક્ષણની સુવિધા ઊભી કરવી તેમજ એ શિક્ષણ માટે જનજાગૃતિ ફેલાવો કરવો, ગ્રામ વિકાસનું આયોજન કરવું, ગામના ખેતરોના પાકોની સંભાળ રાખવી તેમજ ગૌચરની જાળવણી કરવી, જમીન દફતરની જાળવણી કરવી, જન્મ મરણનું રજિસ્ટર રાખવું અને તેમાં નોંધ કરવી. ત્યાર પછી બીજું છે સ્થાનિક સરકાર એટલે શું, સમજાવો. તો પંચાયતી રાજમાં સ્થાનિક સરકાર સ્થાનિક કક્ષાએ લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. એ પ્રતિનિધિઓ તે સંસ્થાનો વહીવટ કરે છે, તેને સ્થાનિક સ્વરાજ્ય કહેવામાં આવે છે. આ પ્રકારની સંસ્થાઓ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહેવાય છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. નગરપાલિકા અને મહાનગરપાલિકા એ શહેરી સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. ત્યાર પછી તલાટી કમ મંત્રી કયા કયા કાર્યો કરે છે? તો તલાટી કમ મંત્રી આ કાર્યો કરે છે. તે ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે, તે કરવેરાની વસૂલાત કરે છે, તે ગ્રામ પંચાયતના અહેવાલ પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરી તેના હિસાબો રાખવાનું કામ કરે છે, તે ગ્રામ પંચાયતની સૂચનોનો અમલ કરે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, ટૂંક નોંધ લખો, જેમાં છે મહાનગરપાલિકાના કાર્યો વિગતે લખો. તો મહાનગરપાલિકાના મુખ્ય કાર્યો નીચે પ્રમાણે છે, જેમાં પેલું જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી કરવી, બીજું શહેરના લોકોને ચોખ્ખું પીવાનું પાણી પૂરું પાડવું, ત્રીજું ગંદા પાણીના નિકાલ તેમજ વરસાદના પાણીના નિકાલ માટે ગટર યોજનાની વ્યવસ્થા કરવી, ચોથું શહેરમાં સાફ સફાઈ કરાવવી તેમજ ગંદા કચરાનો નિકાલ કરવો, પાંચમું પાકા રસ્તાઓ તૈયાર કરાવવા, સમરાવવા અને તેમને સ્વચ્છ રાખવા, છઠ્ઠું શહેરના રસ્તાઓ પર દીવાબત્તીની વ્યવસ્થા કરવી, સાતમું પ્રાથમિક શિક્ષણનો પ્રબંધ કરવો, આઠમું આગ બુઝાવવા માટેનું તંત્ર ઊભું કરવું, નવમું જન્મ મરણ તેમજ લગ્નની નોંધ રાખવી, દસમું ખાદ્ય સામગ્રીમાં થતી ભેળસેળ અટકાવવી, અગિયારમું જાહેર દવાખાના, ઇસ્પિતાલો, પુસ્તકાલયો અને ક્રીડાંગણો, બાગ બગીચા વગેરે બાંધવા અને તેમનું સંચાલન કરવું. ત્યાર પછીનો પ્રશ્ન બે, સામાજિક ન્યાય સમિતિ. તો સમાજના નબળા વર્ગોને શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ સામાજિક અને આર્થિક સગવડો મળે એવી યોજનાઓ બનાવવા અને તેનો અમલ કરવા સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવે છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ આ સમિતિ પાંચ સભ્યોની બનેલી હોય છે. પંચાયતી રાજના ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના ફરજિયાત છે. આ સમિતિનું કાર્ય સમાજના નબળા વર્ગના લોકોને ન્યાય અપાવવાનું છે. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા.
તો કલેક્ટર સમગ્ર જિલ્લાના વહીવટી વડા છે. તે જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકેની પણ કામગીરી બજાવે છે. તે જિલ્લા સ્તરે બધા વિભાગોના કામોનું સંકલન અને સંચાલન કરે છે. તે સમગ્ર જિલ્લાના વિકાસ માટે બનેલી જિલ્લા આયોજન સમિતિના સચિવ તરીકે કામ કરે છે. તે ગ્રામ પંચાયતના સભ્યોની સંખ્યા નક્કી કરે છે. તે ગ્રામ પંચાયતની અનામત બેઠકોની ફાળવણી કરે છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો તથા મહિલાઓ માટે સરપંચનો હોદ્દો અનામત રાખવાનો નિર્ણય કલેક્ટર કરે છે. ખરેખર પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા ખૂબ મહત્વની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ સોળ સ્થાનિક સરકારના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.